ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું જગન્નાથજીનો મહાપ્રસાદ. શિવજીએ પણ માંગ્યો હતો જગન્નાથજીનો મહાપ્રસાદ. ખૂબ સુંદર વાર્તા છે મિત્રો, તમારું મન ખુશ થઈ જશે. પૂરા ધ્યાનથી આ કથાને સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. એકવાર વૈકુંઠ લોકમાં નારદ મુનિ માતા લક્ષ્મીના મહેલમાં પહોંચ્યા. તેમણે પ્રેમપૂર્વક માતા લક્ષ્મીની સ્તુતિ કરી. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ, શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, આવી એમણે મા લક્ષ્મીની સ્તુતિ કરી અને ભક્તની સેવાથી મા લક્ષ્મી ખુશ થયા. ભક્તની સેવાથી ખુશ થયા, પ્રસન્ન થઈને માં બોલ્યા કે નારદ મુનિ, માંગો, તમારે શું જોઈએ છે? નારદ મુનિ બોલ્યા, હે માતા, મને વચન દો કે હું જે પણ તમારી પાસે માંગુ એ તમે ટાળશો નહીં, મારી વાત ટાળશો નહીં. માતા લક્ષ્મીએ વચન આપ્યું અને પછી નારદ મુનિ બોલ્યા, મને ભગવાન નારાયણના ચરણોના સ્પર્શ કરેલો મહાપ્રસાદ આપો. આ સાંભળી માતા લક્ષ્મી થોડી વાર ચિંતિત થઈ ગયા, ચિંતામાં પડી ગયા અને બોલ્યા, ભક્ત, તમે કઈ બીજું માંગી લો, સોના, ચાંદી, રત્ન જે પણ હોય માંગી લો, પ્રસાદ હું તમને નહીં આપી શકું. નારદજીએ આગ્રહ કર્યો કે માતા, જો તમારે મને કંઈક આપવું જ છે ને તો મને મહાપ્રસાદ આપો. લક્ષ્મી માએ ઘણા સમજાવ્યા નારદજીને અને કહ્યું કે મારા સ્વામીએ મને આદેશ આપ્યો છે કે આ વિશેષ પ્રસાદ છે, આ વિશેષ પ્રસાદ કોઈને આપવો નહીં. તેમની આજ્ઞાનું ઉલ્લંઘન કેવી રીતે કરી શકું? હું ન કરી શકું આમ. મારી સ્થિતિ સમજો તમે નારદજી, તમે કંઈ બીજું માંગી લો. પણ નારદ મુનિ ક્યાં હાર માનવાના હતા? એમણે માતા લક્ષ્મીને યાદ કરાવ્યું કે હે માતા, તમે તો સ્વયં ભગવાન શ્રી હરિના પ્રિય પત્ની છો, તમારે તો આ વરદાન આપવું જ પડશે અને તમે મને વચન આપ્યું છે કે હું જે ઈચ્છું, હું જે માંગુ એ તમે મને આપશો. હવે બિચારા મા લક્ષ્મી તો ધર્મ સંકટમાં પડી ગયા.
એક બાજુ પતિની આજ્ઞા અને બીજી બાજુ એમનું વચન. થોડીક વાર પછી માતા લક્ષ્મી ભોગની તૈયારી કરવા લાગ્યા ભગવાનને ધરાવવા માટે. તો માતા લક્ષ્મી ભોગની થાળી સજાવીને ભગવાન નારાયણ પાસે ગયા અને તેમને પ્રેમથી શ્રી હરિની સેવા કરી અને તેમને ભોગ અર્પણ કર્યો. એમની સેવામાં કોઈ ખામી ન હતી, પણ એમના મોઢા પર એક હલકી ઉદાસી હતી જે ભગવાન વિષ્ણુથી છુપી ના શકી. ભગવાન વિષ્ણુએ પ્રેમથી મા લક્ષ્મીને પૂછ્યું, ઉદાસીનું કારણ પૂછ્યું. ત્યારે માતા લક્ષ્મીએ નારદ મુનિ સાથે થયેલી બધી વાતચીત કહી. આ સાંભળીને ભગવાન શ્રી હરિ મંદ મંદ હસ્યા અને ધીરજ ધારણ કરીને બોલ્યા, ઠીક છે પ્રિય, આજના દિવસ માટે હું મારો આદેશ પાછો લઉં છું. તમે મારો આ વિશેષ પ્રસાદ નારદ મુનિને દઈ શકો છો, પણ ધ્યાન રાખજો, આ પ્રસાદ તમે એવી રીતે દેજો કે મને ખબર ન પડે. ભગવાન શ્રી હરિની વાત સાંભળીને માતા લક્ષ્મીની ખુશીનો કોર પાર ન રહ્યો. તેમણે તરત જ ભગવાનના ચરણોના સ્પર્શ કરેલો પ્રસાદ નારદજીને દઈ દીધો. ભગવાન નારાયણનો અદ્ભુત મહાપ્રસાદ જોઈને પામીને નારદ મુનિની તો ખુશીનું કોઈ ઠેકાણું ન રહ્યું. એમણે પૂરી શ્રદ્ધા અને ભક્તિથી એ પ્રસાદને ગ્રહણ કર્યો, પ્રેમથી ગ્રહણ કર્યો. પ્રસાદ ખાધા પછી એમનું રોમ રોમ આનંદિત થઈ ગયું. એ આનંદના સાગરમાં ડૂબી ગયા અને જોર જોરથી શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ આમ જોર જોરથી ભગવાનનું કીર્તન ગાવા લાગ્યા, નાચવા લાગ્યા અને એક લોકથી બીજા લોક, બીજા લોકથી ત્રીજા લોક વિચરણ કરવા લાગ્યા. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ, લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ, આ જ ધૂન એના મોઢામાં અને આ લોકથી આ લોક ખૂબ આનંદિત થઈને ફરવા લાગ્યા. તે કૈલાસ પર્વત પર પહોંચ્યા નારદજી. ત્યાં શિવજીએ જ્યારે તેમને ત્યાં દિવ્ય ભાવમાં જોયા નારદજીને, તો હેરાન થઈ ગયા. થોડી વાર પછી જ્યારે નારદ મુનિ શાંત થયા તો શિવજીએ પૂછ્યું કે હે નારદ, હું જાણું છું કે તમે હંમેશા પ્રભુનું નામ જપો જ છો, પણ મેં તમને આટલા આનંદિત આવા કીર્તન કરતા પહેલા ક્યારેય નથી જોયા. આજે શું થયું છે તમને? શિવજીની વાત સાંભળીને નારદ મુનિ થોડા શાંત થયા અને તેમને જે વૈકુંઠમાં ઘટના બની હતી એ બધું કહ્યું. વૈકુંઠમાં જે કંઈ થયું હતું તે બધું વિસ્તારથી શિવજીને કહ્યું. આ સાંભળીને શિવજી ખૂબ પ્રસન્ન થયા. એમણે હાથ જોડીને નારદ મુનિને કહ્યું, નારદ, તમે સાચુંમાં ખૂબ જ ભાગ્યશાળી છો કે તમને સ્વયં ભગવાનનો વિશેષ મહાપ્રસાદ મળ્યો છે. શું તમે મારી માટે થોડો પણ બચાવીને પ્રસાદ લાવ્યા છો? હવે નારદજી થોડા ઉદાસ થઈ ગયા. તેમને યાદ આવ્યું કે એ તો આનંદમાં ને આનંદમાં બધો પ્રસાદ ખાઈ ગયા, શિવજી માટે એને થોડો પણ પ્રસાદ લેવાનો એ ભૂલી ગયા. હાથ જોડીને માથું ઝુકાવીને તે શિવજી સામે ઊભા રહી ગયા અને વિચારવા લાગ્યા કે શું જવાબ આપું. ત્યારે નારદ મુનિએ જોયું કે એમની આંગળી પર મહાપ્રસાદનો એક નાનો એવો કણ ચોટેલો છે. એમની આંખોમાં ચમક આવી ગઈ અને એમણે ખુશીથી કહ્યું કે હા પ્રભુ, હું તમારી માટે પણ મહાપ્રસાદ લાવ્યો છું. આ જુઓ, આ નાનો એવો કણ, બસ તમારી માટે આટલો જ પ્રસાદ છે. શિવજી ખૂબ જ પ્રેમથી એ કણને જોવા લાગ્યા. એમણે ખૂબ આદરથી એ કણ મુખમાં મૂક્યો. જેવો જ એ મહાપ્રસાદનો કણ એમના મુખમાં ગયો તો એ જ ક્ષણે, એ જ વખતે શિવજીના અંદર પણ એ જ દિવ્ય ભાવ પ્રગટ થવા લાગ્યો. એમના શરીરમાં ભક્તિની લહેરો ઉઠવા લાગી અને તે તાંડવ નૃત્ય કરવા લાગ્યા. એ જોઈને બધા દેવી દેવતા ડરી ગયા. આ તો શિવજીનો તાંડવ સૌ બ્રહ્માંડને હલાવી નાખે, ત્રિલોકને હલાવી નાખે. શિવજી તો ખુશમાં ને ખુશમાં તાંડવ નૃત્ય કરવા લાગ્યા. આ જોઈને બધા દેવી દેવતા ડરી ગયા અને કોઈનામાં હિંમત ન હતી કે શિવજીની સામે જાય. એટલે બધા દેવી દેવતા મળી માતા પાર્વતી પાસે ગયા અને તેમને પ્રાર્થના કરવા લાગ્યા કે તે શિવજીને શાંત કરે, નહીં તો પૂરા બ્રહ્માંડનો નાશ, સર્વનાશ થઈ જશે. માતા પાર્વતી તરત જ શિવજી પાસે ગયા અને તેમને પ્રેમથી બોલાવ્યા. થોડી વાર પછી જ્યારે શિવજી શાંત થયા તો માતા પાર્વતીએ તેમને પૂછ્યું કે હે સ્વામી, તમને અચાનક શું થઈ ગયું હતું? આટલા દિવ્ય ભાવમાં આવીને તમે આ પ્રકારે કેમ નૃત્ય કરી રહ્યા હતા? પાર્વતીજીનો પ્રશ્ન સાંભળતા શિવજી બોલ્યા કે કેવી રીતે ભગવાન વિષ્ણુનો મહાપ્રસાદ પામીને તેમની અંદર પરમ આનંદની લહેરો ઉઠી રહી હતી. આ સાંભળી માતા પાર્વતીએ બહુ આશાભરી નજરે શિવજી સામે જોયું અને પૂછ્યું કે શું તમે મારી માટે થોડો પ્રસાદ બચાવીને રાખ્યો છે? શિવજી તો ચૂપ થઈ ગયા. તેમણે બહુ મુશ્કેલીથી એ મહાપ્રસાદનો એક પણ મળ્યો હતો, માંડ માંડ એક કણ પામ્યા હતા. એમાં તે મા પાર્વતી માટે કેવી રીતે બચાવે? મા પાર્વતી થોડા ઉદાસ થઈ ગયા. તેમના મનમાં એક હલકી ઈચ્છા જાગી હતી એ દિવ્ય પ્રસાદને પામવાની.
એટલે તે ઉદાસ થઈ ગયા. બધા દેવી દેવતા અને ઋષિ બ્રહ્માજી સાથે વૈકુંઠમાં આવ્યા અને ભગવાન શ્રી વિષ્ણુને બધી વાત કહી. આ સાંભળી ભગવાન વિષ્ણુ હસ્યા અને તરત જ કૈલાસ પર્વત પર મા પાર્વતી પાસે પ્રગટ થયા. તેમણે મા પાર્વતીને આશીર્વાદ આપીને કહ્યું, હે દેવી પાર્વતી, તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. તમને એટલો મહાપ્રસાદ મળશે જેટલી તમારી ઈચ્છા હશે. હવે તમે શાંત થઈ જાઓ, નહીં તો તમારી શક્તિથી, તમારા ક્રોધથી અનર્થ થઈ જશે. તમે શાંત થઈ જાઓ. ભગવાન શ્રી હરિની વાત સાંભળીને મા પાર્વતી શાંત થઈ ગયા, પણ તેમણે ભગવાન નારાયણને કહ્યું, હે પ્રભુ, જો તમે માત્ર મને જ તમારો પ્રસાદ આપશો તો પણ મારું મન પૂરી રીતે શાંત નહીં થાય. કૃપા કરી તમે એવી કોઈ વ્યવસ્થા કરો કે તમારો આ દિવ્ય મહાપ્રસાદ બધા જ જીવ આત્માને પ્રાપ્ત થાય. ત્યાં સુધી કે જે નીચી જાતિના છે, નિમ્ન યોનિમાં છે, એ લોકોને પણ આ પ્રસાદ મળે, એ લોકો પણ આ પ્રસાદ ગ્રહણ કરી શકે અને એમનો ઉદ્ધાર થાય. ભગવાન વિષ્ણુ મંદ મંદ હસ્યા અને બોલ્યા, તથાસ્તુ દેવી પાર્વતી, તમારી આ કરુણામય ઈચ્છાને હું જરૂર પૂરી કરીશ અને આ કરુણામય ઈચ્છાને પૂરી કરવા માટે હું નીલાચલ ધામમાં પ્રગટ થઈશ. મારું મંદિર અને મારો મહાપ્રસાદ જગતમાં પ્રસિદ્ધ થશે. જે કોઈ મારો પ્રેમમય પ્રસાદ ગ્રહણ કરશે એનો ઉદ્ધાર થશે. મારા મુખ્ય મંદિરના પ્રાંગણમાં તમારું પણ મંદિર બનશે અને તમારો મંદિર બનશે અને મારો પ્રસાદ સૌથી પહેલા તમને અર્પણ કરવામાં આવશે. ત્યાર પછી જ સમસ્ત ભક્તોમાં આનું વિસ્તરણ થશે. અને હા દેવી, શિવજીએ તમને એ મહાપ્રસાદ વિશે તરત ન બતાવ્યું, માટે એમનું મંદિર મુખ્ય મંદિરના પ્રાંગણથી થોડું બહાર રહેશે. આવી રીતે ભગવાન શ્રી હરિ જગન્નાથપુરી ધામમાં પ્રગટ થયા. પાર્વતી દેવી ત્યાં વિમલા દેવીના નામથી બિરાજમાન છે, જેનું મંદિર આજે પણ મુખ્ય જગન્નાથ મંદિરની સાથે છે. ભગવાન જગન્નાથને ચડાવેલો ભોગ સૌથી પહેલા વિમલા દેવીને અર્પણ કરવામાં આવે છે અને પછી જ એ ભક્તો માટે બહાર આવે છે. તો મિત્રો, આ હતી ભગવાન જગન્નાથના મહાપ્રસાદની કથા. તમને મિત્રો આ વાર્તા સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવી જ રહસ્યમય વાર્તા સાંભળવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.